નિષ્ણાંત આંતરદ્રષ્ટિ શ્રેણી હેઠળ ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં સમાજશાસ્ત્ર વિષયક નિષ્ણાત વ્યાખ્યાન યોજાયું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર તથા સામાજિક કાર્ય વિભાગ દ્વારા નિષ્ણાત આંતરદ્રષ્ટિ વ્યાખ્યાન શ્રેણી અંતર્ગત સામાજિક સંશોધનમાં સંશોધનના માપદંડો વિષય પર નિષ્ણાત વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની અધ્યક્ષતા યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર પ્રતાપસિંહજી ચૌહાણે કરી હતી. ચૌહાણે જણાવ્યું કે સમાજશાસ્ત્ર એ વ્યક્તિના સામાજિક જીવન, માનવ સંસ્કૃતિ, સમૂહ જીવન તથા વ્યક્તિઓ વચ્ચેની પ્રક્રિયા, આંતરપ્રક્રિયા અને સંબંધોનો વૈજ્ઞાનિક અભ્યાસ કરતું મહત્વપૂર્ણ સામાજિક વિજ્ઞાન છે. તેમણે યુનિવર્સિટીના કાર્યક્ષેત્રીય વિસ્તાર ગીર બરડો, આલેચ તથા ગિરનારની સમૃદ્ધ વનસૃષ્ટિ પર્યાવરણની દ્રષ્ટિએ અનોખો હોવાનું રેખાંકિત કર્યું. પર્યાવરણ છે તો માનવ જીવન છે, આ વાતને સમર્થન આપતા તેણે મનુષ્યના પંચતત્વીય સ્વરૂપ અને પર્યાવરણની વિમુખતા પરિણામે ઉદ્ભવતા રોગો તરફ ધ્યાન પણ દોર્યું હતું. સાથે જ તેમણે જણાવ્યું હતું કે આજના વ્યાખ્યાનમાં પ્રોફેસર એચ.એલ. ચાવડા સમાજ પર્યાવરણના સમાજશાસ્ત્રીય અભ્યાસ પર અને સુશ્રી જે.એમ. નાયક સામાજિક સંશોધનના માપદંડો પર માર્ગદર્શન આપશે. તેમણે સંશોધકો માટે વિશાળ ફલક પૂરું પાડે છે. આ પ્રસંગે ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિભાગના પ્રોફેસર એચ.એલ. ચાવડાએ પર્યાવરણના તત્વોના અમર્યાદિત ઉપયોગથી ઊભી થતી સમસ્યાઓ, ગ્લોબલ વોર્મિંગ, ધરતીકંપ, સુનામી, ઓઝોન સ્તરમાં ક્ષરણ વિશેષ ચિંતા વ્યક્ત કરી હતી. પુનઃપ્રાપ્ય ઉર્જાના ઉત્પાદન, વપરાશ તથા જળ સંચય તરફ તાત્કાલિક વળવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમજ રાજકોટ યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ જે.એમ. નાયકે સામાજિક સંશોધનને વૈજ્ઞાનિક પ્રક્રિયા તરીકે સમજાવતા સંશોધન વિષયની પસંદગી, સંશોધન આયોજન, ઉપકલ્પના નિર્માણ, માહિતી એકત્રીકરણની પદ્ધતિ, વર્ગીકરણ, વિશ્લેષણ, તારણો અને સામાન્યકરણ જેવા મહત્વના તબક્કાઓ પર વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, જુનાગઢ.